નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે હું આપની સાથે વૈશાલી પબારુ કરીશું નજરાજના સમાચાર પર વડોદરાથી વડોદરા શહેરના મેયર શ્રી ચેરમેન શ્રી મ્યુનિસિપલ કમિશનર શ્રી મેલેરિયા મુક્ત ભારતની ચર્ચા કરનાર શું કિશનવાડી ગધેડા માર્કેટ રેસિડેન્ટ વિસ્તારમાં લેન્ડ સાઇટથી અજાણ છે વડોદરા શહેરમાં હાલમાં મેલેરિયાના કેસમાં વધારો આવ્યો હોય ત્યારે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે વિસ્તાર હોવા છતાં કચરા કલેક્શન માટે લેન્ડફેલ્ડ સાઇડ બનાવવામાં આવી છે કચરામાંથી કંચન નાના નાના ભૂલકાઓ તેમજ મહિલાઓ શોધી રહી છે સાથે આજુબાજુના રેશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે જો કોઈ મેલેરિયા તેમજ અન્ય રોગોના ભોગ બનશે તો જવાબદાર કોણ એક બાજુ મેલેરિયાના મુક્ત ભારતની વાત કરવામાં આવતી હોય છે અને સાથે સાથે આરોગ્ય તેમજ સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયા વાપરવામાં આવતા હોય છે ત્યારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રહેઠાણ વિસ્તારમાં લેન્ડફોલ સાઇડ બનાવવામાં આવી છે આ કેટલું યોગ્ય છે સ્વચ્છ ભારતની વાત કરવામાં આવતી હોય ત્યારે વડોદરા શહેરમાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે ગંદકીની ભરમાર જોવા મળે છે આ લેન્ડફલ સાઇડને તાત્કાલિક ધોરણે હટાવવામાં નહીં આવે તો ભરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા આવનારા દિવસોમાં વિસ્તારના રહીશોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર અધિકારીશ્રીની રહેશે એવું છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી વડોદરા વડોદરા શહેરમાં આવેલ કિશનવાડી ગયા માર્કેટ ચાર રસ્તા પાસે જે કહેવાય છે કે કચરા કલેક્શનની જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે આ લેન્ડફિલ સાઇટ જે કહેવાય છે તો આ કઈક ને કંઈક આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે સાથે સાથે વડોદરા શહેર સાથે ભારતની વાત થતી હોય ત્યારે કહેવાય છે કે ભાઈ મેલેરિયા મુક્ત ભારત કરવામાં આવશે પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે લેન્ડબીડ સાઇડ પર છે એ નાના નાના ભૂલકાઓ મહિલાઓ જે કચરો વીણી રહ્યા છે એટલે કહેવાનો મતલબ કઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે સાથે સાથે વોર્ડના કોર્પોરેટરો ધારાસભ્ય અધિકારીઓ આ તમામે ધ્યાન આપવાની જરૂર છે કારણ કે વડોદરા શહેરની અંદર મેલેરિયા ડેન્ગ્યુ ચિકનગુનિયા આવા તમામ રોગો હાલમાં જે પુષ્કળ પ્રમાણમાં જ્યારે વધારો થતો હોય ત્યારે ખાસ કરીને આ જે રેસિડન્ટ વિસ્તારની અંદર જે લેન્ડફિલ સાઇડ બનાવવામાં આવે છે એને તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવે જેથી કરીને વડોદરા શહેરના જે કહેવાય છે કે નગરજનોનું હિત જળવાય તે માટે અને તાત્કાલિક ધોરણે દૂર કરવી જોઈએ તેવી અમારી ખાસ માગણી છે